સુરતની રાજ ટેક્સટાઇલ માર્કેટમાં પાર્સલ ઉચકવાને લઈને મજૂરોને માર મારવાની ઘટનાનો વીડિયો વાયરલ થયા બાદ મજૂરો ભેગા થયા હતા અને વિરોધ કર્યો છે. તો બીજી તરફ વિડીયોને લઈને પોલીસે તપાસ હાથ ધરી મજૂરોને માર મારનાર ચાર આરોપીઓની ધરપકડ પણ કરી હતી. surat ટેક્સટાઇલના નામે દેશ વિદેશમાં પ્રખ્યાત છે, ત્યારે સુરતમાં મોટી સંખ્યામાં ટેક્સટાઇલ માર્કેટ આવેલી છે. જ્યાં પાર્સલ સહિતના કામો થતા હોય છે, ત્યારે આ પાર્સલ ઉઠાવવાવાળા સાથે વેપારીને માથાકૂટ સર્જાઈ હતી. વાત એમ છે કે સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા રાજ ટેક્સટાઇલ માર્કેટના મેનેજર રાકેશ જૈન સાથે પાર્સલવાળાઓની બબાલ થઈ હતી, જેમાં પાર્સલવાળાઓને જાહેરમાં માર મરાયો હતો. ઢીકા પાટો અને ગડદા સહિતની માર મરાયો હતો. સાથે દોડાવી દોડાવીને પણ પાર્સલવાળાને માર મરાયો હતો. આ માર મારવાની ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જેને લઈને મોટી સંખ્યામાં મજૂરો રાજ ટેક્સટાઇલ માર્કેટ ખાતે ભેગા થવા પામ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજી તરફ વાયરલ વીડિયો લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી અને પુણા પોલીસે આ મામલે ગુનો નોંધી ચાર આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.